નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ક્રાઇમ ન્યૂઝ ગુજરાતી અને હું છું કનુભાઈ ચાંડપા. રાજકોટમાં બન્યો એક કરુણ અંજામ. જાણવા મળતી વિગત અનુસાર કાકી અને ભત્રીજા વચ્ચે પાંગરેલા પ્રેમ સંબંધે સમગ્ર સૌરાષ્ટ્રને હચમચાવી મૂક્યું છે. ત્યારે આ પ્રેમ પ્રકરણે સમગ્ર પરિવારમાં પણ વિખવાદ સર્જાવી મૂક્યો છે. કાકી અને ભત્રીજા વચ્ચે પ્રેમ સંબંધ પાંગરતા આ ઘટના બનવા પામી હતી. કાકી ભત્રીજાના પ્રેમ સંબંધની જાણ પતિને થતાં પતિ પત્ની વચ્ચે ખૂની ખેલ ખેલાયો હતો. પતિએ પોતાની પત્નીને ગોળી મારી અને ત્યારબાદ પતિએ પણ પોતાના લમણે ગોળી ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. જ્યારે પત્નીને ગંભીર ઇજાઓ સાથે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં હાલ તેમના પત્ની પણ હોસ્પિટલના બિછાને જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ ઘટના એ સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. એક પ્રેમ પ્રકરણના કારણે આખો પરિવાર વિખેરાઈ ગયો, ત્યારે ખરેખર આ એક દુઃખદ ઘટના કહેવાય છે. પડે પડની.